જય જોહાર, જય આદિવાસી. અમે બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે અહીંયા ઉનાઈ ખાતે એક સાંસ્કૃતિક કાર્યક્રમ રાખતા છે અને એની હાથે આદિવાસી ખેડૂતો અને સમાજ પહેલાંના સમયમાં જે વસ્તુ બનાવતા, વાપરતા તે વસ્તુ અમે અહીંયા પ્રદર્શનમાં મૂકી છે.
પ્રદર્શન રૂપે.
એમાં ખેતીવાડીના સામાન આવી જાય છે અને ઘરમાં અનાજ કઠોળના જે પેટિયા કે તે આવી જાય, ઘંટી આવી જાય, પછી પાલા આવી જાય, પછી માછલી પકડવાના, શિકાર કરવાના સાધનો આવી જાય, જેવા કે દૂધ દહીં જ્યાં રાખતો તે પણ ખેતીમાં વાપરીએ.
આ છે ઘૂંઘળું,
ચોમાસામાં ઘોંઘડું મૂકેલું છે. હા, વરસાદના છત્રી છત્રી અને ત્યાર પછી કોદાળી, પાવડો અને તરું ઉખડવા માટે આ તરવૈયો અમે રાખ્યો છે.
મતલબમાં પહેલાના જમાનાની છત્રી. હા, બરાબર.
આ બળદ માટે પેલા ઝુહરમાં પેલા રાખે હીવળા, આ ઝુહરું છે.
હીવડા.
અને આપણે ઘંટી પહેલાંના જમાનામાં શું છે કે કોઈ જે ઘંટી નહીં હતી, હાથથી જ કઠોળના દાળ પાડવામાં આવતી.
આગળ ચાલો. આ ઘંટી,
તુવર છે, વાલ છે, ચણા છે, મગ છે, અડદ છે, એ હાથથી બનાવતા.
ટોટલી લોટ પણ હાથથી જ બનાવવામાં આવતો.
અને ત્યાર પછી વધારે પડતો અનાજ હોય આપણું તો આ પેટિયામાં અમે બાંધતા હતા એમાં. હા હા,
આ રહ્યા પેટીયું
એનાથી એમાં કરવાથી શું જેવું?
એમાં કરવાથી છે ને તો બગડે નહીં ટૂંકમાં, એટલે ચોખ્ખો કઠોળ બગડે નહીં, હારામાં હારું 2-4 વર્ષ સુધી સારું રહે. પછી આ બાજુ આ છે મોકું છે, બળદમાં જ્યારે ખેડવા જતા ને આપણો પાક ખાઈ જાય બળદ, એના માટે મોઢામાં બાંધી દેવામાં આવે ને એટલે મોકું કહેવાય.
એના માટે
હા, ત્યાર પછી આ ઘંટી, એમાં અનાજ દળવા માટે જુવાર છે, આપણે ઘઉં છે, બધી જાતનો જો લોટ પાડવા, લોટમાં દળવા ઘંટી.
અનાજ ટૂંકમાં દળવાનું લોટની ઘંટી. આ મતલબમાં
હા બરાબર, હા પુરાણી જેવો નાનો જાડું પતલું લોટ પાડવાનો હોય ને તેમાં સેટિંગ આવતું હોય એમાં, પણ અત્યારે હાલમાં નથી એમ, પણ ઉપર નીચે કરે એટલે તમે હલકું જાડું પતલું લોટ પડે.
પૌરાણિક ઘંટી એમ. નીચે નીચે હોય, આ આમાં નથી પડે.
ત્યાર પછી આપણે ભાત ભરવામાં પછી પાલું વાંસનું બનાવવામાં આવે, એ આપણા આદિમ જાતના જે લોકો ખરા ને એ લોકો બનાવી આપે આપણને.
આ પાલું.
અને ત્યાર પછી આ બંજોટી ખેતી માટે વાપરવા માટે. ત્યાર પછી આપણે ત્યાં મરઘા ઉછેર કરતા, એટલે મરઘા હા રહેતા જ ત્યારે તો, અને એમાં ઢાંકી દેતા.
મરઘા, એ તો સામાન્યપણે દરેક ઘરમાં જ રહેતા મરઘા.
ત્યાર પછી આગળ ચાલીએ તો ચોમાસામાં પેલા આપણા અંબિકા નદી છે, કાવેરી નદી છે, જેવી નદીઓમાં માછલી બહુ આવે ને આપણે ત્યાં આપણો સમાજ દરેક આ ખાતા હતા, માંસાહાર હતા, તો માછલી પકડે. એના પાણી આવે છે પહેલાં વરસાદમાં, ત્યારે નદીમાં બહુ પાણી આવી જાય, ત્યારે મોટી મોટી માછલીઓ પાટણ છે, ડોકડી છે, બધી આવતી, એ પકડતા એમ.
આ ચાપથી.
હા હા, ચાપથી. અને પછી આ ગલો લાખેલી છે, આ ગલો.
પછી આ ગિલોલ છે, આ ગોફણ છે.
પછી આ ગોફણ છે,
હા,
ગોફણનો ઉપયોગ.
ઉપયોગ જુવાર રાખતા બધા, એટલે પથ્થર દૂર સુધી જાય એનાથી ટૂંકમાં.
જુવાર રોપ.
આમ હાથે મૂકે નજીકમાં પડે અને પેલાથી દૂર જાય, એટલે ચકલા ઉડાડવા માટે આ ગોફણ રાખતા. ત્યાર પછી આપણે તો પેલા લાવરી અને તેતર કહેવામાં આવે, હા, તે એના માટે આ એક ધાબુ બનાવતા, એટલે એમાં આમ મૂકે એટલે અંદર ભરે, આમ કને હલાવે આમ કને, એટલે ચકલી પડી જાય.
હમ. હમ. ઓકે.
હા, પછી પેલી બાજુ હમ હમ
બરાબર છે.
મતલબમાં
હા, અને પેલી બાજુ એક આછું જ લખેલું છે.
લાવો લાવો જે
હમ
ના ના, આવડે આવડે તું અઘરું
ભાઈ, આમાં તો મોટા થયા રે.
હમ
ખબર છે, ખબર છે, ખબર છે.
ગાડી બતાવું છે. હા, બસ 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 બસ, ચાલે.
બસ. હા,
હવે જોજો. હે,
હા. ઓ.
આવી રીતે આ ચકલી ઢંકાઈ જતી હતી ત્યારે જૂના જમાનામાં.
એટલે આ જૂના જમાનાનું
એક આ પેલી બાજુ માછલી પકડવામાં આછું કહેવામાં આવે.
એ આછું કહેવામાં આવે અને એ માછલી જે એમાં આછવામાં આવે એ બહેનો માથા પર બાંધતી
હા.
હા, ટોપલી અને આ ઢાંકણ કરી દે.
આ અને માથા પર બાંધવામાં આવતી આમ, ને અહીંયા પકડીને માથામાં મૂકી, અહીંયા મૂકી લેતી.
બરાબર.
હા,
આ પછી ટોંડિયું કહેવાય.
હા.
આ છેલ્લે ભાદરવામાં છેલ્લે ઓછું પાણી થાય ને નાના માછલા હોય ને,
ના કોતરને ખરા,
હા. હા.
હા, તેમાં પાણી આવે.
કોતરમાં આડું કરીને વાનું બનાવે ને તેની અંદર આ માંડે એમ.
વાનું બનાવવાનું. હા હા, પછી વાનું.
હા, વાનું એમ
હા, આ પછી પેલી બાજુ એક આ સહુરપાળું
હા, પછી પેલું હુરપાળું કે
ઓકે.
એ,
એ ચાલુ વેણમાં માંડે, કોતર જે ખરું
હમ.
હા, એમાં પાણી આવે એ માંડે.
કોતરના વેણમાં માંડે એમ.
પછી આ સોકચું, આને નદીમાં ફૂલ પાણી આવે ને ત્યારે પણ એ લોકો રાખે અને ત્યાર પછી માછલી પકડતા.
સોક્યું
આ કાંટા ઉચક માટે હળકું કહેવાય.
શું કે
કાંટા આપણે પહેલાંના જમાના વાળ કરતા.
હું કરંટ લાવી તો આપ્યું.
આ આકડી છે. પહેલાંના જમાનામાં, અત્યારે થ્રેસર આવી ગયા અને મશીન આવી ગયા છે. પહેલાંના જમાનામાં આપણે ત્યાં પાર ભરવામાં આવતા.
હમ.
બળદ ફરાવતા
હા, બળદ જોડે ફરાવતો ગોળ ગોળ અને તેમાં દબાઈ જાય એટલે એના કરતાં ઉચકી લેતા, આમ ઉચકતા આમ કરીને ઉછાળ.
ઉચકી લેતા. એટલે જે કોળી ખાલી થઈ જાય ને એનો પાળ એ બહાર કાઢતા.
હા, આ ધાર્યું છે.
અધાર્યું છે. આ તો કાંટા કચરા કંઈ ગમે તે કાપવામાં કામ આવે.
હા, પછી આ ચંબુ છે.
હા,
પહેલાં જમાનામાં કંઈક આવતું નહીં, કાંટી, વજન કાંટો.
વજન કાંટો કે કાંટી કે કંઈ નહીં હતું ત્યારે આ ભરીને આ,
અત્યારે માણસો કામ પર આવતા ને એમને આ કંઈ વસ્તુ ભરીને આપતા, એક ચંબુ બે ચંબુ એમ આમ કંઈ ભરી આપતા, અનાજ ભરી આપતા, કઠોળ ભરી આપતા માપ માટે.
હા, એવું આપતા. કઠોળ માપ
હા, પછી આ બાજુ એક દેવ ચકલીનો માળો, આપણે ખેતીવાડી કરતા ને, હા, દેવ ચકલી, અહીંયા દેવ ચકલી આવીને બેસે, એને ઈંડા મૂકે અને આપણા ખેતરમાં એના હગાર પડે ને તો એને ખાતર થાય, ફૂગનાશક દવા કહેવાય એ.
હા. દેવ ચકલી. હા. હા. હા.
પછી આ બધી વસ્તુ આ ખરું ને છાબડા એ ખેતીવાડીમાં વપરાતા, ઘરમાં વપરાતા, આમાં ઊંચે લટકાવી દેતા એટલે અનાજ પેલા શાકભાજી કોઈ બગડતું નહીં, આપણે ઉંદર કે તે બગડતું.
કોઈ બગડતું ઉંદર કે બધું.
પછી ચટણી માટે આ ઉખડ, આમાં ભાત ખાંડતા હતા પહેલાં. હા, ભાત ખાંડે એટલે ચોખા કરતા હતા. ને ત્યાર પછી બીજી દિવસ આ લગ્નમાં આપણે તો વાપરીએ.
હા, લગ્નમાં
હા, લગ્નમાં. હા, પછી આ બાજુ આ ફાનસ છે, દીવો.
આ
હા, આ પછી એક વસ્તુ આ પેટ્રોમસ આવી. પછી આ એક ગોર છે માછલી પકડવાની, આમ કે પાણીમાં નાખે અને આમ જીવડો
હમ. હમ.
એ તો જોઈ લે.
માછલી પકડીને એ નથી આવતું.
હા.
પેલે વાંસની સાદડી એટલે આપણે.
આ છે ને, આ છે તો પાણી આપણે આગળ
હા.
હા,
આગળ ઓળવા ખરા ને, અહીંયા દોરડું લાગતા અને કૂવામાંથી પાણી બહાર કાઢતા, પીવા માટે કે ખાવા માટે, ગમે તે બધી રીતે ઉપયોગ કરતા.
હા. બરાબર છે. હા.
હમ.
આ હાંકોડ,
આ છે,
હા, ખોળ.
હા,
આ ઘણી જગ્યાએ કામ આવે.
હમ.
આગળના વડીલો છે ને દાળ
જેમ કે હા.
ભડકું બનાવે, હા,
કાઢવા, ભડકું કાઢવા, એ અગર મયતમાં બી છેલ્લે આપણને આ વસ્તુ
વાપરતા વાપરતા.
હમ હમ બરાબર.
ઉપયોગી છે.
હા.
વિહામે આ મૂકવામાં આવે.
ત્યાર પછી આ આપણે એક આદિવાસી ટિફિન, આપણે ખેતર પાતરે જતા પહેલાં તો આમાં આપણે રોટલા છે, ભાત છે, અંદર મૂકી દેતા અને વ્યવસ્થિત બાંધીને આપણે જતા હતા. ત્યાર પછી આપણે પેટ્રોમેક્સ, આ એક દેશી બેટરી અસલમાં અસલ,
અસલ
અસલ
એમાં એક દીવો સળગાવવામાં આવે અંદરમાં, અને અંદરમાં દીવો સળગાવે અને ચાલો તમે આગળ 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 પ્રકાશ દેખાય આ વસ્તુ. પછી આ બાજુ આ તુંબડું આવી ગયું છે, એ ઘણી જગ્યાએ કામ આવે હો, શાક બનાવે, એનો શાકો બનાવે,
તરવામાં કે
શાક બનાવે અને જે ખરું ને મતલબમાં લોકો પાણી ભરવા અને લઈ જવા માટે, પાણી લઈ જવા માટે આનો ઉપયોગ કરતા.
પછી પાણીમાં પછી હા
પછી તાળી, ટૂંકમાં તાળી, આ તો નાનું છે પણ એ મોટું આવે, એ તાળી ઉતારવા બી આ તુંબડો કામ આવતો એમ.
મોટું આવે.
તુંબડે એમ કરીને બોલે, ગીતમાં બોલતા છે ને તે રીતે.
હા બસ, હા બસ બસ બસ, તે આ તુંબડો.
એક વસ્તુ બીજી કે આ પેલા જે દિવસે નદીમાં પૂર વધારે આવે ને એ પર બેસીને પેલે પાર જતા તરવા બી કામ આવતો.
હા હમ હા, ત્યારે તરવા બી કામ આવતું એમ.
આ બહુ જગ્યાએ ઉપયોગી છે વસ્તુ, એવું છે.
હા,
હમ
ને પેલી મકની માને આ છુપડું
સુપડું છે. આ મતલબમાં આ જે વાંસની જે બનાવટો છે એ આદિમ જૂથના લોકો એટલે કે કોટવાળિયા
કોટવાળે
કોટવાળે,
એ લોકો જ બનાવે છે. આપણે તો હાલમાં હો બીજું કોઈ બનાવતું નથી.
આ ટોપલું છે,
આ વાંસનું જ છે ટૂંકમાં. એટલે પ્રકૃતિમાંથી જ, પ્રકૃતિના જે આપણે વસ્તુ છે ઝાડ ઝાખરા, એનામાંથી જ આ બધું લોકો ઉપયોગ કરતા. આજે સ્ટીલને લોખંડ ને બધું આવી ગયું ધાતુ, પણ એની જગ્યાએ આપણે આ વાપરતા હતા. પછી આ પેટ્રોમેક્સ છે, એ બધા પ્રકાશ માટે જ વાપરતા. ને કોઈ પ્રસંગોપાત સારા માઠા પ્રસંગો હોય ત્યારે લાઇટની જગ્યાએ આ પેટ્રોમેક્સ વાપરતા.
અજવાળ માટે,
પેલી સાબડી
એ શાકભાજી માટે
શાકભાજી માટે સદડી,
પછી આ છે સાદડી.
પહેલાંના જમાનામાં
આ સાદડી જે છે એ ખજૂરીમાંથી બને.
એનો ખજૂરના સત્ય.
હા
ખજૂરીના છટિયા ખરા, એનામાંથી આ બનાવવામાં આવે.
હા.
બરાબર.
અત્યારે પ્લાસ્ટિકના યુઝ
આજે તો આ તો
હા હા.
હા,
ભૂલાઈ ગયું છે આજે.
હવે આ છે બિલાડી,
પછી આ બિલાડી,
હા, આના ઉપયોગમાં.
આ બે બિલાડી જે ખરી, ખરેખર બિલાડી જેવું જ કામ કરે. પેલા છે ને કૂવા, બોર ને એવું હતું નહીં, પેલા કૂવા જ હતા.
કુવા,
ધાર કૂવામાં દેગડું કે ડોલ એ
વાસણો કંઈ પડી
કઈ
કંઈ નીચે પડી ગયું, કૂવો ઊંડો હોય એનામાં ડૂબવાની તકલીફ પડે, એટલે આને સાથે દોરડું બાંધીને નીચે નાખવામાં આવતી અને ગોળ ફેરવે એટલે એ ભેરવેલી આવે, એટલે એને બિલાડી કહે.
બરાબર.
હા હા.
ખબર નહીં તો.
ત્યાર પછી હીકું આમાં આ પછી આમ જાય એટલે એમાં શું છે કે આપણે તો
આ વલણું,
પછી આ દૂધી છે, બરાબર?
હા, દૂધી દેશી ગલકા,
આ દેશી દૂધી, આ દેશી દૂધી છે એ ખાવામાં તો કામ આવતી જ, પણ આપણા જે આદિવાસી વડવાઓ જે ખરા એ વાજિંત્ર બનાવતા અને સારા માઠા પ્રસંગોએ મજા કરતા, પછી દેવની જે વિધિ કરતા, દેવ પૂજા કરતા, એમાં જે વાજિંત્ર બનાવતા એ દૂધીનું બનતું, એને ડોવડી કહેવાય. તે આગળ આવશે ડોવડી, બરાબર?
આવશે. આ વલણું,
આ વલણું આવે.
હા, વલોણું
વલણું એટલે આપણે સાસ
એ દહીંમાંથી વલોવીને છાશ અને માખણ તૈયાર કરતા, એ માખણમાંથી ઘી, બરાબર?
માખણ ઘી
એમાં આમાં દૂધ ભરી મૂકતા એ લોકો આપણા વડવાઓ. બિલાડી બગાડે શીકું શીકા પર મૂકી દેતા એટલે બિલાડી.
આ સીકું કહેવાય. મોટા ભાગે ત્યારે બિલાડી જ રહેતી
હા,
વગાડવાનું, એટલે એના માટે સીકું બનાવેલું.
હવે હા
અને એ સીકું પાછું તાડના પાંદડામાંથી બનાવેલું છે, એનામાંથી જ બનાવતા.
તારના.
એટલે પ્રકૃતિ સાથે સતત જોડાયેલા રહેલા છે આપણે જે વડવાઓ છે એ પ્રકૃતિ જોડે સતત જોડાયેલા છે, એટલે એમાંથી જ પોતપોતાની જરૂરિયાત મુજબની વસ્તુ બનાવી લેતા.
હવે આ બાજુ પછી છે ને આખો વિભાગ બાલ રમતો આવી ગયો છે.
બે બાળકમાં આ છે ને, આ
આ ઓણી.
હા, ઓળણી
ઓળની જ્યારે આપણે પેલા જુવાર કે પેલા વાલ કે દિવેલા કે ગમે જે ઓરવાનું હોય તે આ વસ્તુ કામ આવતી. એટલે આ વસ્તુ પેલા કે બહુ વડીલો માટે બહુ ઉપયોગી હતી તે સમયે.
પોલું આવે, એમાં ઉપર દાણો નાખે અને દાણો નીચે ઉતરી જાય અને પેલામાં જમીનમાં પડી જાય.
નીચે.
હા, હળ સાથે.
વળ સાથે
હવે આ બાલ રમતો આવી ગઈ છે.
ચાલો આગળ છે.
આ ગાલ નાની નાની પ્લાસ્ટિક ગાલી, લાકડાની ગાલી.
આ બધી છે તો બાળ રમતો છે બધી.
હા, આ પછી આ ફરાવતા હતા ગેડી દડો, આ એક મોરીનું ગાલામાં આવતી. આ પછી આ એક ગાલી, આ ગાલી જ છે નાના બાળકો માટે.
આ લખોટા, લખોટી, ભમરડો, એ બધી બાળ રમતો.
આ લોકો છે ભમરડા, આ છીપલા રમતા હતા, આ કાચકા રમતા હતા, ચેમટા રમતા હતા. આ પછી આ ચોણરી કહેવાય, આ વ્હાઈટ છે, કાળી છે, અને આ છે પેલું કોસીટો કહેવાય.
ચણોટી વ્હાઈટ બી છે, લાલ બી છે, લાલ બી છે. ઓછી તો એનાથી આ ચકમક, ચકમકનું કીધું લાઇટર
હા, આ ચકમક એટલે કે આપણે લાઇટર પહેલાંના જમાનાનું. હા, વિજયભાઈ પાડી બતાવે એમને.
આ છે જૂના જમાનાનું લાઇટર.
હા, લાઇટર
લાઇટર મતલબમાં અગ્નિ પેટાવવાનું સાધન.
સાધન
જ્યાં પહેલાં વરસાદ હોય, ગમે જે હોય, લોકો પાસે માચીસ તો હતી નહીં, મોડી શોધાય, બરાબર? લાઇટર તો વીઆઈપી લોકો અત્યારે કેવું બધા વીઆઈપી લોકો રાખે છે, તે રીતે જેની પાસે સગવડ હતી એ લોકો જ લાઇટર રાખતા, ને સામાન્ય માણસ પર આ ચકમક જ રહેતું.
રાખતા
એ આ રીતે મતલબમાં આ રીતે પકડવામાં આવતું એને, અહીંથી તણખા પડે આ રીતે ને આમાં
અહીંયા સળગે.
આમાં
તણખા પડે એટલે આ સળગે. એનાથી બીડી પીવાય, બીડી મોટા ભાગે પીતા. અને આગ હળગાવવાની હોય તો એમાંથી સળગાવી લેતા. ને એમાં જે રૂ જે ખરો, આ રૂ જે ખરો એ સામરાનો રૂ, સામર.
સામરનો રૂ આવે, સામર.
હા, સારું.
હા, એટલે એ તરત સળગી જાય અને
સામા ઝાડ આવે
પેલો કાંટો આવે સામર,
ઓલવાઈ બી તરત જાય. ને એના માટે આ કોસેટો જે ખરો ને, કોસેટો, એ કોસેટાનું ઢાંકણ બનાવવામાં આવે
એનો ઢાંકણ.
એટલે ઓલવાઈ જતો હવે, ઓલવાઈ.
એટલે તરત ઓલવાઈ જાય.
પાવર એમ કને.
હા હા, આમ ત્યાં પછી આ બાજુ આ ખાખરાના ફૂલ છે.
હા, હાવરા કે ટૂંકમાં એમ.
આપણે ત્યાં હોળી પર આવી જ જાય ફૂલ, એનાથી આપણે નાહીએ તો ચામડીના રોગો થતા નહીં હતા ને.
આમ ધાણો છે ને.
આ ડુંગર જીરું છે, ચટણી માટે.
ડુંગર જીરું.
પછી આ ઝરકલી ભાજી છે, નળ ભાજી છે, રાણી ભાજી, લીમડા ભાજી, ખાટી ભાજી, આજીલો એટલે આપણે આજીલાની ચટણી બનાવતા હતા.
હા, ઝરકલી ભાજી, નળ ભાજી, ખાટી ભાજી. જો આ જે ખાટી ભાજી ખરી ને, એ આદિવાસીઓની આપણી ખાસ
હા, ખાસ
આ ચીકણી ભાજી છે, ચીકણી.
આ બધું ભૂલી ગયા છે ખાટી ભાજી ખાવાનું, અમુક જ ખાય છે.
આ ખાટી ભાજી ખાસ એટલે ખાસ.
ખાસ ખાવી જોઈએ એને.
હા, હજુ બી ઉનાળામાં મોટા ભાગે છે ને અમારા ચૌધરી લોકોને ઢોળિયામાં ખાસ ખાટી ભાજી બનાવે છે ઉનાળામાં મોટા ભાગે વધારે રહે એમ. એની જોડે ખાટી ભાજી અને મરચાં,
તમારે ત્યાં
ભરેલા મરચાં, મતલબમાં એ ભરે મરચાં અને ખાટી ભાજી ને રોટલો.
મસ્ત મસ્ત
હા.
ટેસ્ટ આવે છે. હવે.